તો મિત્રો, આ છે બધી ઔષધિ જે હું ગાયોને ખાણદાણમાં ખવડાવું છું. એમાં છે અશ્વગંધા, સતાવરી, જીવંતી, પીપરીમૂળ, લીંડી પીપર, જેઠીમધ અને સફેદ મુસળી અને કૌસા પાવડર, હરગવા પાવડર, અશેળિયો, ગળ, સેંધા નમક, મીઠું, સિંગતેલ અને ગળ. બરોબર, આટલી વસ્તુ નાખું છું જેથી કરીને એના ગુણ તમને સીધા દૂધ ને ઘીમાં મળે. બીજું અમારે ગાજર ને બીટ ને એવું તો અંદર છે જ વાડીમાં. બરોબર, આ છે હરગવા પાવડર, આ હરગવો છે. નજીક દેખાય. તો આ છે પીપરી મૂળ, આ છે અશેળિયો, આ છે પીપરી મૂળ, આ જેઠી મધ, આ જીવંતી, આંખની ઔષધિ છે, આંખનું તેજ વધારે છે, મોતિયો આવ્યો હોય ને તો ન આવે. આ છે અશ્વગંધા છે, કમજોરીની ઔષધિ છે. આને તમને ગુણ તમને સીધા દૂધ ને ઘીમાં મળે છે. આ છે સતાવરી. સતાવરીની તમને ખબર હશે વધારે ક્યાં ક્યાં કામ કરે. આ છે સફેદ મુસળી. બસ કટ કરી. આ છે લીંડી પીપળનો પાવડર. આ છે સેંધા નમક. સ્ટોપ કરી દો. આ છે સિંગતેલ, પ્યોર ઘરની માંડવીનું સિંગતેલ છે. આ તો ખાલી કેન બીજું છે, બાકી સિંગતેલ આમાં હું ભરી આવ્યો છું. આ માપ્યું છે, માપ એટલું માપ છે એટલું જ નાખું છું રોજ. આ છે મારી પાસે ગોળ.
ગાયનું વલોણાનું ઘી કોલેસ્ટ્રોલ વધારે, પણ ઉપયોગી કોલેસ્ટ્રોલ, નુકસાનકારક નહીં. આ બધા એટેક આવી રહ્યા છે એનું મુખ્ય કારણ તેલનું તેલ અને ગાયનું ઘી નથી એટલે. અને ઘીથી જ દીવો કરાય અને ગાયના ઘીથી જ યજ્ઞ કરજો, બાકી યજ્ઞ ન કરતા. પ્યોર ગાયનું ઘી મળે તો જ કરવું, નકર યજ્ઞમાં નેગેટિવ એનર્જી નિર્માણ થશે. આ યજ્ઞમાં ખાસ યાદ રાખો દરેક.
પેકિંગ કરું છું ઘીનું, પછી આપણે જોવાનું છે આના ઉપરથી ઘા કરીને આમાં ફૂટે છે કે નહીં, એટલે કુરિયરમાં આપણને ખબર પડે મોકલવાની, બરોબર? તમને પેકિંગ કરીને બતાવું, પછી ઘા કરીને પછી ખોલીને બતાવું. કટ કરી. હવે ચાલુ કર્યું.
બસ તો નથી છે.
ખેંચ.
બસ. જો મિત્રો, આપણે આ ઘીનું પેકિંગ કરી વાળ્યું છે. હવે આપણે ચેક કરવાનું છે તૂટે છે કે નહીં. ગમે એમ કુરિયરવાળા તો એટલા બે રમીથી ઘા નથી કરતા, પણ મેં એને જોયા છે. પણ આપણે તોય ચેક કરી લેવી, આપણે હરખાઈનો ઘા કરી લેવી, એટલે આપણે એક બેક નો રહે. ટેસ્ટ કરવાનું છે ખાલી આપણે, બરોબર? નુકસાન જાય તો મારું નુકસાન જાય અત્યારે. હાલો, હું ઉપર વયો જાઉં છું, ઉપરથી ઘા કરું. નીચે પડે ને એવું દેખાડજો. બે વાર ઘા કર્યો હતો ઉપરથી. જો આ બાજુ થર્મોકોલ તૂટી ગયું, બરોબર? જો અહીંયા નજીક કેમેરો લાવી દો, કેમેરો નજીક લાવી દો. જો બવણી ક્યાંયથી લીકેજ નથી થઈ, બરોબર? ક્યાંયથી એટલે ક્યાંયથી આ વજનદાર બવણી છે, પાણી ભર્યું છે. બવણી ક્યાંય એટલે ક્યાંય એટલે આમ તો ક્રશ નથી આવ્યો. બે વખત ઉપરથી ઘા કર્યો હતો, બરોબર? તો કાંઈ નથી થયું. કોઈ પણ ટેસ્ટ કરે તો કોઈ પોતાનું 1 કિલો ઘી થોડું જ આવવા દે. એ તો મેં પેકિંગ કર્યું ત્યારે ઘી ભર્યું હતું, પછી ચેક કરવા માટે મેં પાણી જ ભર્યું હતું, કેમ કે હું થોડો કાંઈ મારું ઘી 1 કિલો ઘીની ખોટ થોડો ખાઉં, બરોબર?
તો આપણે ટેસ્ટ કરવા માટે ઘી હોય કે પાણી હોય શું ફેર પડે, એ તો ગમે એ વસ્તુ ભરવી. મેં પણ પાણી ભર્યું હતું, બરોબર, આપણે જોવાનું હતું, તોય કાંઈ થયું નથી બહુણીને. એટલે હવે આપણે તો કુરિયરવાળા કરતાં વધારે મેં ઉપરથી બે વાર જોરથી એ પાછું અહીંયા આરસીસી કરેલું છે, એની માથે ફેંક્યું જોરદાર, બરોબર. એટલે આપણે કાંઈ હવે બીક નહીં રહે, ગમે એમ ઘા કરે તો.